હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણે ત્રણ યાર્ડના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમે ફેસબુક ઉપરથી અમારો વીડિયો જોતા હોય તો ફેસબુક ફેસબુકના પેજને, અમારા પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા ત્રણે ત્રણ યાર્ડના ભાવ તમારા સુધી દરરોજને માટે પહોંચતા રહે. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ આજે જોઈએ લીંબુ. લીંબુના જે ભાવ છે, વીસ કિલોના જે ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ આઠસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. સૂકી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે એકસો દસ રૂપિયાથી લઈ છસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે વીસ કિલોના ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ મૂરા. મૂરાના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે વીસ કિલોના ભાવ છે એકસો સાઠ રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે વીસ કિલોના ભાવ છે એકસો સિત્તેર રૂપિયાથી લઈ બસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ સોરા. સોરાના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે વીસ કિલોના ભાવ છે એકસો પચાસ રૂપિયાથી લઈ બસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે.
હવે જોઈએ સરગવો. સરગવાના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ ઘીંચોડા. ઘીંચોડાના જે વીસ કિલોના ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે વીસ કિલોના ભાવ છે બસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે વીસ કિલોના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ લીલી તુવેર. લીલી તુવેરના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે વીસ કિલોના ભાવ છે ચારસો પચાસ રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ચારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે વીસ કિલોના ભાવ છે તે બસો વીસ રૂપિયાથી લઈ ત્રણસો દસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે વીસ કિલોના ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. લીલી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. લીલા ચણાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા. લીલા મરચાંના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. લીલી હળદરના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ લસણ લીલું. લીલા લસણના જે વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના ડોડાના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ બસો એંસી રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.